વડોદરામાં ધનતેરસ પર્વે સોના ચાંદીની દુકાનો અને શોરૂમમાં ગ્રાહકોની ભારે ભીડ ઉમટી જોવા મળી રહી છે. આજના શુભ દિવસે શુકન તરીકે સોનું કે ચાંદી ખરીદવાની પરંપરાને લોકોમાં ભારે ઉત્સાહ સાથે નિભાવી હતી. છેલ્લા એક મહિનાથી સોનાના ભાવમાં સતત વધારો નોંધાયો છે, તેમ છતાં લોકો ભાવ વધારાને અવગણીને ધનતેરસના શુભ મુહૂર્તે સોનું, ચાંદી તેમજ દાગીના ખરીદવા પહોંચ્યા હતા. અનેક દુકાનોમાં લાંબી લાઈનો લાગી ગઈ. સાંજ સુધી ગ્રાહકોની આવન જાવન જારી રહી. જ્વેલર્સના જણાવ્યા અનુસાર આ વર્ષે ધનતેરસે વેચાણમાં નોંધપાત્ર વૃદ્ધિ થઈ છે. ખાસ કરીને નાના આભૂષણો, ચાંદીના સિક્કા અને પૂજન માટેની ચાંદીની વસ્તુઓની ખરીદીમાં લોકોનો રસ વધુ જોવા મળ્યો હતો. શહેરભરના બજારોમાં ધનતેરસના પર્વની રોનક છવાઈ ગઈ હતી અને લોકોમાં શુકનનું સોનું ખરીદવાની પરંપરાને લઈને ખાસ ઉમંગ જોવા મળ્યો.
આજે ધનતેરસ હોવાથી શુભ મુહૂર્તમાં અમે સોનું ચાંદી દર વર્ષે રાધિકા જ્વેલર્સમાંથી ખરીદીએ છીએ અને સોનું ચાંદી ખરીદવાનું સારા સારા મુહૂર્તો હોય છે. અષ્ટપુરુષ નક્ષત્ર અને ધનતેરસના દિવસે અમે ખરીદી કરતા હોઈએ છીએ. સોનું ઇન્વેસ્ટમેન્ટ માટે સારામાં સારું છે. સોનું ચાંદી ક્યારેય મોંઘું હોતા જ નથી, પૈસા હોવા જોઈએ બસ.
આજનું મહત્ત્વ સોના ચાંદી ખરીદવા માટે ખૂબ સારું કહેવાય. જેના ઘરમાં સોનું આવે એના ઘરમાં લક્ષ્મી આવે. તમે અમારા શોરૂમ રાધિકા જ્વેલર્સ ન્યૂ સમા રોડ ઉપર જોઈ શકો છો કે ગ્રાહકોની ખૂબ ભીડ છે. આજ સુકનવંતું સોનું અને ચાંદી ખરીદવી એ નાનામાં નાનો માણસ હશે તો પણ ખરીદશે, 2 ગ્રામે ખરીદશે અને 500 ગ્રામે ખરીદશે, પણ ખૂબ સારો ક્રેઝ છે અને માણસો રાહ જોઈને બેસી રહ્યા હતા કે ધનતેરસ આવે એટલે ખરીદી કરીએ. સોનાના ભાવ હજી પણ વધશે એવી ગણતરી છે અને ચાંદીનો પણ ભાવ ખૂબ વધશે એવી ગણતરી છે. પણ બજારની અંદર ઉપર નીચે થયા કરે છે. પણ છેલ્લા ઘણા સમયથી તમે જુઓ તો સોનું અને ચાંદી એમાં એક ધારી તેજી છે. સોનાની અંદર મિનિમમ 60-65%નું 12 મહિનામાં વળતર છે. ગઈ ધનતેરસે જેને ખરીદ્યું છે એને અત્યારે 60-65% પૈસા વધારે આવે છે. એવી જ રીતે ગઈ સાલ ધનતેરસે જેને ખરીદ્યું છે એને 70% પૈસાનો વધારો થયો છે. હજી તમને કહું છું કે ધનતેરસ તો બરાબર છે, સારો દિવસ છે, પણ સોનું ચાંદીની ખરીદી કરો અને તમને ખૂબ સારો બેનિફિટ તેમાં મળશે.